નમસ્કાર, Dr Hitesh Patel, critical care specialist, Phoenix Hospital, Naroda. આજે આપણે એક ડિસ્કસ કરીશું એક પેશન્ટ સજનબેન મકવાણા, જે 14, 12થી 15 દિવસ અહીંયા દાખલ હતા. તો આપણે એના સગા જોડે પણ વાત કરીશું. એમનો દીકરો પણ અહીંયા જ છે, અરુણભાઈ. અરુણભાઈ, કન્ડિશન કેવી હતી લાયા ત્યારે પેશન્ટની?
લાયા ત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, પ્લસ જેમ કે તાવ, ઉલટી, ઉબકા બધું બી થતું હતું.
ઓકે, એટલે જ્યારે એમના મધરને અરુણભાઈ લઈને આવ્યા ત્યારે તેની મધરને કિડનીમાં ઇન્ફેક્શન હતી, Pyelonephritis, એક્યુટ કિડની ઇન્જરી, એટલે ક્રિએટિનિન 5 હતો, યુરિન આઉટપુટ ઓછો હતો અને લેફ્ટ સાઈડની કિડનીમાં પથરીને એ બધું હતું. એટલે અમે એક દિવસે પેશન્ટને એન્ટીબાયોટિક આપીને બીજા દિવસે ઓપરેશન કરીને પેશન્ટને ઓબ્સ્ટ્રક્ટિવ યુરોપથી જે હતી ઓબ્સ્ટ્રક્શન રિલીવ કરીને એન્ટીબાયોટિક આપી હતી. ક્રિએટિનિન 5 હતું, અત્યારે ક્રિએટિનિન નોર્મલ થઈ ગયું છે અને આજે પેશન્ટને અમે સારી કન્ડિશનમાં ડિસ્ચાર્જ કરીએ છીએ. પેશન્ટને સેન્ટ્રલ લાઈન નાખેલી છે, જે મારફતે અમે બીજા 3, 4થી 5 દિવસ એન્ટીબાયોટિક ઘરે આપીશું, જેને હોમ એન્ટીબાયોટિક થેરાપી કહી શકાય છે. અને અત્યારે કેવું લાગે છે હવે?
અત્યારે પહેલાં કરતાં તો સારું જ છે.
અત્યારે ભૂખ લાગે, ઉલટી ઉબકા ચાલુ છે?
ના, એ ભૂખ લાગે પણ ઉલટી ઉબકા એવું કશું જ નહીં.
એટલે ટુડે આજે પેશન્ટ કિડનીનો રિપોર્ટ પણ નોર્મલ થઈ ગયો છે, પેશાબ પણ બરોબર આવવા મળ્યો છે. પેશન્ટ સેલ્ફ વોઇડ, એટલે પોતે પેશાબની નળી વગર પણ પેશાબ કરતું થઈ ગયું છે. કાઉન્ટ પણ નોર્મલ થઈ ગયા છે. ખાલી હોમ એન્ટીબાયોટિક માટે આપણે ઘરે ટ્રીટમેન્ટ 3થી 4 દિવસ ચાલુ રાખવાની છે. Thank you.